આ આખો વીઘો નેદવાનો હ, મજૂર મળતો નહીં અને છોકરો કોઈ ગંગાતો નહીં અને મારા કરવાનું શું આ?
ઓ ભૂપત, તમે એકલા એકલા ન્યાદી?
અરે આવો રોમભા, આવો, બે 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 બે. આ જોવા ને નેદ દે. હા,
તમે એકલા એકલા ન્યાદો હતી?
ડોશી રે ના જઈએ અને છોકરો કોઈ ઠેકાણું પાડતો નહીં, એટલે આપણે જાતે નેદવું પડે, બરોબર?
બરોબર.
મજૂર મળતો નહીં. મજૂર મળ્યો હોજે, બપોરે, બપોર પછી હોજે આવવાનું કે 300 રૂપિયા કે જોઈએ.
150 રૂપિયા કેટલો જોઈએ બોલો?
શું વાત કરો?
કેટલા મજૂર જોઈએ? કેટલા પડે આપણા જોડે?
અરે તમારે શરમ આવે યાર, 150 રૂપિયા કોઈ મજૂરી આવે તો ચોમાવું ચાલે, કોઈ આવતું એ યાર.
તમારે જોવો કેટલા એ તો બોલો ખાલી.
સાચું કયો, સાચું કયો?
તાન એટલે 100% એક વાત કીધું ને એટલે વાત પૂરી.
અલ્યા જો વિચારજો,
વિચારેલું જ છે યાર ભૂપતજી, વિચારેલું જ છે બધું. એક વખત કહું ને એટલે આ પછી મૂછો કાઢી નાખવી પડે.
ના હોય
એક વખત બોલે એટલે પૂરું.
તો કે આવું પડે યાર ભાઈ, મને લઈ આલો પડે મજૂર તાન તમારે.
બોલો ચલો જોઈએ.
પણ પછી આ 300 વાળાનું કરું
કેન્સલ કરી દે તમે, સવારનું કરવાનું બીજું.
કેન્સલ? પણ તમે લાવતા પછી કેન્સલ કરું, પછી તો પાકા પાઈ કહેતા હોય તો કયો.
એટલે કીધું એટલે પૂરું યાર, વિશ્વાસ નહીં મારા ઉપર?
હા વેળો તાન પછી પેલો ના પાડ દો, બીજું શું કરું?
હા, કેન્સલ કરી દે હેડો.
હા તો હું ફોન કરી દઉં ઈવન, હવે પેલા છોકરાને કહી દઉં, બરાબર?
અને ડોહી ચમડી નાખી ગઈ.
રે હા કહું કીધું નહીં યાર, આ નેદવાનું છે રે ના જોઈ. અમારે થોડીક બબાલ થઈ ગઈ યાર, છોકરાને લીધે ને બે બધું ભેગું થઈને, એટલે પછી બધું જતો રહે રે.
બરોબર બરોબર.
ના
ભૂપતજી તાન હું નેકરું.
ચમ જવું હે?
હવ નેકરું ને.
અરે યાર જવાય, ચા બા આવે પીને જાઓ, પેલો છોકરો લઈને આવતો હે.
ના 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 ના, મારે મોડું થાય યાર.
ચમ
લે હજુ તો દાઢીઓ ને બાડીઓ લેવા જવાનું હોય ને, તમારો દાઢીઓ કરવો પડે કાલ માટે ને.
ઈ કેટલા બીજી હો બા
મારે તો ઠેકો લીધેલો દાઢીઓનો.
ના હોય
તાન આપણે જોડે 50 દાઢીઓ, 50.
એ તમારે જમીન નહીં તો 50 ડાર્યા હો.
એ જોવાનું જે હે ને, હું એમની રાખી હે.
ના હોય તું એ કાલે રેડો ને
હારું હેડો, હું નેકરું.
ને કરવું.
હવ.
હા રોમભા મજૂરનું તો કઈ જાય, પણ લાવો તો સારું, નકર મારે તો પેલા 300 વાળા જઈ. અને એક તો કેટલા વાગ્યા શિખર, એ આ 3 વાગે તો હજુ છોકરો આવ્યો નહીં. હા
યાર ડોહાયો તરબૂચ આહી લાગે. લે ડોહા, પાણી પીવા.
અરે ચા લઈને આવવાનું તો પોણી ચો વાત કરે તું?
મારી માના તો ને હારી મેલી હે, તો અહીં ચાલ્યો ને આવું.
અલે આ ઓલે મારું હારું પણ ઘેર તને આવડત કરું ચા બનાવતો.
હું તો ચા પીને આવ્યો.
હા, સમજીભાઈ ના ડ દેવના દીધેલ ના 24 કલાક પીધેલા જ રહી યાર તો.
હવે મારી માના તમે ને હારી શું લેવા?
અલે પણ તું ચમકી ના એ વાત કર ના.
મારે તો મારી માતા એટલે પીવું જ પડે ને. એક તો ભાઈ રોલી આવતા નહીં તે ચોક ઠેકોનું પડે.
અલે પણ પીવાનું બંધ કરે તો બૈરું લઈ આલો કોક તને. કોક મોર હોય થાય, પણ કોક આમ પીવાનું બંધ કરે તો લઈ આલો ને. હારું એક બૈરાનું તો કરીએ, પણ આપડે પેલા મજૂરો ને ત્રણ છોરા કરે ને ઈ હોને ના પાડવાનું હો.
કેમ ના પાડવાનું હે?
ત્યાં એમાં એવું હોય ને, પેલા રોમભા હતા ને તેવા મને 150 રૂપિયા મજૂર કહેતા હતા, બરોબર? ઓળખું રોમભાન કે પછી એ ફોન નહીં ને?
ઓ ના ના, અંબાનું ઓળખું, કેમ ના ઓળખું?
હા, પેલું ડોલું પડાવે ને એ.
હવ
હા, એ ડોહા એવા પણ કહેતા હતા કે મજૂર કાલે આવી જાય તમારે 150 વાળો, તે તારા પેલો ત્રણ છોરા ના પાડવું પડે.
150 વાળા આવશે ખરો ને પછી.
અમે એ તો યુવાને કીધું, એ તો મૂછ્યો બેઠા હતા. પછી આપણે જોવા એ કાલે ખબર પડે ને, પછી તો તું છું જ ને આપડે.
હા, હું તો તહેવારીમાં આપતા વાંધો નહીં પછી.
એટલે આ તી વારી નહીં કેતો યાર, આપણે બે નેદી નાખશું યાર, એમ કહું હું.
હા, સારું ડોહા તાર ને એકલું તા ને.
જો જવું હે.
હા, પેલા મજૂરો ના પાડતા હું ને.
હા, તે નેકરો હેડો અને આ નેદવાનું પછી.
હા, તો મજૂરો ના પાડતા પછી પાહો આવું.
હારું હેડો, તને જાઉં, તને બીજું કરીએ તને.
સારું, એક તી તો લાવો.
આ તી એવું કરવા તારે
આ મજૂરો દેખી થોડું.
હું થોડું
સારું ને હેડો, હું હેડો વાંધો નહીં, હેડો સેટિંગ કરી લઉં છું.
ભાઈ. હારું, આ છોકરો એમાં 24 કલાક પીપીને ફરે ને આ કશું કોમનું વેત પડતો નહીં. અને એક તો ડોસીએ રે ના જઈએ અને હવે પેલા મજૂર મોકલો તો સારું હે, નકર મારે જ કોક કરવું પડે એમાં.
અલે રાવજી, ઓ આવો રંબા, હા મૈયા.
બોલો, હું કોમ હતું?
અમે કાલે 4-5 ડાળીઓની જરૂર પડી છે.
અમે શું કરશું? એ તો બધો મોકલી દીધો ડાળીઓ તો
તો મોકલે પાહો.
ખેતરમાં કોમ કરવા.
અલ્યા પેલા ભૂપતને જુબન દઈને આવ્યો, અમે શું કરું કયો?
અમે તમારે જોવાનું.
લ્યા તમે મારી ઇજ્જત કાઢ્યો, મૂછનો સવાલ હો. બોલો,
અમે બે ચાર જણા પૂછું હું હેડો.
પૂછું નહીં કરવું પડે, મારો મૂછનો સવાલ છે યાર.
અમે તો કરીએ તને પછી પૂછું બે ત્રણ જણા હેડો.
ગમે તે કરીને કરો કોક.
હા, હું પૂછીને તમને ફોન કરું.
હારું હેડો, હું કરું.
હા.
યાર રાવજીને ફોન લગાવવો પડશે. ડાળીઓનું શું કર્યું મારા?
અરે આ તો રોમભાઈનો ફોન આવ્યો, મજૂરનું સેટિંગ થયું નહીં અને મારી મગફળી રાખેલી પડી હજુ તો. બોલો રોમભાઈ.
હા રાવજી, ડાળીઓનું શું કર્યું પછી?
અરે રોમભાઈ, મારા જ મગફળી રાખેલી પણ મજૂર બીજા કીધા વગર મને કીધા વગર જતો રે બીજો.
કાઢીને તમે મારી આબરૂ કાઢી.
પણ મેં શું કરું? તમે મારી 2 વીઘા મગફળી હજી એમની પડી રહી કયો.
આમાં મારા પેલા ભૂપતનો જવાબ આલવાનો કયો?
પણ એક ભાઈ આવ્યો તો 250 રૂપિયા હાજરી ખાઈને લઈ ગયો.
લ્યા
એટલે ભાઈ હું જ હલવાનો હું ને.
તમે મારી આબરૂ કાઢશો, આમાં મારે શું મોઢું બતાવવાનું તો?
હવે મારા ચાર છે, બીજો 500 500 મજૂરી આવી પડે બીજો.
હારું હેડો તારે, આમાં આવશે તમે કોક દિવસ. આમાં મારું હારું ભૂપતને શું જવાબ આલે? હું કાલે તો મોટી મોટી વાતો કરીને આવ્યો, જવાબ હું આલે? મારું હારું કાઠું હ. અલ્યા મારું હારું ભૂપત ન્યાદ તો ના સારું હો ખેતરમાં.
બરાબર.
મારું હારું ભૂપત તો યાદ જ છે, મારે હી સટક ઉપર છે.
અલે રોમભા, અલે ઓ રોમભા,
ભૂપતજી
યા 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 યા, તમે તો યાર તો ના હો. આવો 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 આવો, તમારું કોમન યાર ના હો. તમે યાર બેહો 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 બેહો.
બોલો ભૂપતજી.
દારો મૂકી ગયો મજૂર,
યાર ભૂપતજી શું કહું તમને, સેટિંગ તો થયું નહીં આમાં.
એટલે ખાલી ફેંકા જ મારો કે પછી
હું શું કરું હું યાર?
હું કરું નહીં. તાન તો મૂછો ઓબેરી ઓબેરી બોલતા હતા કે મજૂર કાલે આવી જાય.
પેલા 300 વાળાનું થાય સેટિંગ એવું?
300 વાળો છોરા, તમે 150 વાળા મજૂર લઈ આલો મને, નકર તમારો આવી બન્યું હોય. અને મારો છોકરો તો હમણાં જ ગયો પીવા.
લ્યા મારે તો નહીં મેર આવે એવો, સેટિંગ તો થયું નહીં.
અરે મારો તો વાંધો નહીં, પણ પેલો હવે તો શું રહે નહીં, તમને ખબર નહીં ની.
તમે ફોન કરીને કહી દો ને, હું જતો રહું અહીંથી યાર.
અરે જવાની વાત ના કર્યો તમે, ને મને મજૂર લઈ આલો. મારા કોમ અટકી રહ્યો, આ કોમ પૂરું નકર તમે બે જડો ને અથવા.
યાર તમે તો જબ્બર ફસાયો હો મને.
જબર પર જાય નહીં પછી આપણે ચોરીએ નહીં પકડીએ એટલે એક વખત.
ના હું જતો રહું.
ના જવાની વાત નહીં, નેદો
ના તમારો છોકરો યાર માન નાખશે મને.
માન નાખવાની વાત નહીં, એ તો નેદવાની વાત છે, મારે પતાવવાની વાત છે, જવાની તો વાત કરો અહીં.
યાર હું મોટો માણસ થઈને આવું કામ કરું?
ઓ તો મોટા માણસ તેમ મૂછ્યો ના હો બેરા પેલા એમની એમ.
ના યાર હો, આ કામ મારા ના થાય.
ના ના ના, એ ખોટું પડો હો પછી, મારે ધોકો લેવો પડે તમારો ભાઈ.
ના યાર હો યાર, હું બોલી ગયો તો યાર, હેડો માફ કરી દો અમે હેડો.
ના ના, એ એવું ના ચાલે ને, પણ મારે આ પછી બધું પરી રહ્યું નું તમારે 300 વાળા કોઈ મારા મજૂરનું એવું 300 વાળો મજૂર આવતો તો એ ના આવ્યો ઉપર તમે પેલી કરી મારે તો બધું ફેરવી નાખ્યું.
કરો ને તમે સેટિંગ કરો ને કોકી યાર,
ના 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 ના, સેટિંગ બેટિંગ કોઈ નહીં, તમે મજૂર કરો નકર મજૂરી બે જડો ફટાફટ.
કરવી જ પડે મારે, નેદવું જ પડે
એ મને હવે ને નકર પેલાને બોલાવું ભાઈ હું
યાર. ખરું કર્યું તમે તો હો.
ખરું કરીને નેદવા બે જાવ કહો તો પછી પેલાનો માર ખા તૈયાર થઈ જડો. ફોન કરું કે ફોન કરું?
હું જતો રહું, હું જતો રહું. ના હું જતો રહું.
જવાની જરૂર નહીં, ફોન કરું હું.
ના હું જતો રહું.
જવાની વાત નહીં, ઉભા રહો, હું ફોન કરું પેલાને. તમે અલે યાર તમે પથારી ના ફેવરે યાર, તમે યાર ખોટી ખબર નહીં પડતી એટલી તમને કે જવાની વાત તો કરો બી.
ના ના તો ફોન ના કરે, હું જતો રહું. હું જતો રહું તો ફોન ના કરે. ના ના તો ફોન ના કરે, હું જતો રહું. ના હું જતો રહું.
હવે પેલા ને તો આ લે દાંતેરું પકડાડો.
લ્યા તમે મારી આબરૂની પથારી ફેવડી હો.
ના ના, મારું કોમ પડતું મેલી 300 વાળા મજૂર કો આવે ને એક તો ઝેર હિસકા થાય બે.
એટલે આ વટમન વટમાં તો હું એ આવું બધું કરવું ના પડે એટલા માટે તો હું એ બધા વીઘા ઉડાડી માર્યા. અને આ ભૂપતજીએ મને આજે નેદવા બે હાર દીધો યાર. મારું કોઈ ગોમનું જતું જ નહીં ને.
એટલે રોમભાઈ જેવું કોક દેખાયા લાગે. રોમભાઈ ને દી કે
અલ્યા તું ચમચો મારો મારો આખા ગામમાં જણાવી દે હે તો રોમજી નેદવા બેઠ્યા છે.
લો રોમભા, શું કરો?
તમે એવું આ શું લેવા આયા?
આ ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા. તમ તો મારા નેદવાનું થઈ ગયું, તમારે તો જમીન હે નહીં.
અલ્યા આ તો પેલા ભૂપતજી એકલા એકલા નેતા હતા, તે કીધું લાવો થોડી મદદ કરાવી દઉં.
એવું છે એમ ને?
તાન
હું પછી તો દેખાતા નહીં ચોય.
ભૂપતજી પોણી લેવા ગયા હી.
હારું આપવા દે તને, હું એ થોડું બે હું યોન જોડે.
સારું બે હતા.
યાર રોમભા, તમે તો સારી સેવા કરો ભૂપતભાઈની.
અલ્યા જે ઢંગી હકરે તો એ ભૂપતજી એકલા એકલા યાર આખો વીઘો નેતા હતા.
હા, એક કામ કરશો તને, મારે ખેતરમાં થોડું થઈ ગયું હતું.
બોલો
આ તો
તમારે તો ડોહી હે.
ડોહીમાં યાર કોમ જ નહીં આવતી, ઘેરી મેં કરતી જ નહીં.
આ તો ભૂપતજી બજાર છોકરો દારૂડિયો અને ડોહી મારે હારી નાખી દઈએ.
હા, એવું છે એમ ને?
બજાર રોતા હતા બેઠા બેઠા.
હા
આ તો કીધું થયું લા થોડું ન્યાદ આવી દો, મદદ કરી દે વળી. આપણે તો તમને ખબર ને આપણે જ્યાં માણસ છીએ.
હા, એ તો તમે પા ભગવાનના મોય ખરા ને યાર.
હા, એટલે આ તો કીધું થોડું ને દઈ દઈએ.
અમારે થોડું ખેતરમાં થઈ ગયું, તો કીધું તમે આવતા હોય તો.
તો મારા તો ના આવે યાર, આ તો ભૂપતજી બધા એકલા હતા એટલે કીધું થોડું ને દઈ દઈએ.
એવું છે એમ ને? હા, બોલો બીજું.
બસ બીજું જોવાના આવું કરીએ.
એવું છે, સેવા સેવા કરો બરોબર હતા.
હા,
આવજો તારા મારા સાઈડ ઓટો મારવા તો આવજો ભાઈ.
તો આવશું હેડો કોક દાડ.
હા રંભા પછી આવે એવું લાગે મને, દેખાય ખરું કોક.
ભલે આવી ભૂપતજી તો
લે તું તમે તમે ચો યાર અમાર તો
બોલો ભૂપતભાઈ. અલે આ તો વાડીએ કંકોરો વેણવા જતા રોંભા દેખાય, કીધું કોણ જોઈએ તાર રોંભા હતા તો
રોંભા તો વળી આ એ વળી કોમ કરે.
મદદ બદદ કરીએ કમ્પ્લીટ પા રોંભા યાર.
અલે આ રોંભા તમે તો યાર બધી વેઠ મારી યાર, આવું કર્યું.
આપણને તો ના ફાવે યાર, જેવું ફાવે એવું કરી.
ચમને રોંભા મદદ કરો તો યાર આમ કી ભૂપતભાઈ.
અલ્યા બધું ડોશીનું બોશીનું ટેન્શન ખરું, પાછું ડોશી જતી રહી, છોકરો દારૂ રહ્યો, બધું ટેન્શન કેટલું ભૂપતજી.
હા, એ વાત સાચી તમારી ભાઈ હો.
ના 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 ના, ટેન્શન નહીં, ટેન્શન નહીં, બરાબર બરાબર.
ફરી ગયું હે, ફરી ગયું હે.
તાન શું છે
વટનો ગાજર યાર તો.
ચમનો વટનો ગાજર લે?
અરે આ આવા મુસા દોરા પર બોલે તો મને 300 વાળા મજૂર લઈ આલે.
ઓહો, એવું?
એ 300 નો 300 વાળા 150 લઈ આલે. આ 150 વાળા મજૂર આયા નહીં ને એટલે વટ બી હારે.
અલે આ રોંભા મારે ગામમાં જઈને કેવું પડશે લાગે તમારું.
કાઢીને મારી ઇજ્જત કાઢીને જ જપશે તમે લાગે.
તમે બોલ્યા તા વટમાં વટમાં બોલ્યા તા ભાઈ, હું લ્યા તા પછી?
મારે કેવું પડશે તાન તો ગામમાં જઈને.
આ એક તો રહ્યો ચમચો, આખા ગામનો ચમચો. હાવ
ના યાર, તું તારા ભગવાન મોના યાર તો એ ચમચો યાર તમે વળી
ગામમાં હું રહું તમે.
એવું નહીં પણ આપણે કોઈ કહેવાનું
ના ના યાર, પણ પેલા મને તો એમ કે તને મદદ કરું ભૂપતભાઈ ની.
અલે આ પણ આ તો જાતે આ તો વટનો ગાજર ખાધો અને તીવન ખબર ના પડે કે 300 વાળો મજૂર કોઈ 150 માં આવે યાર. તમે અત્યારે આવો કોઈ ચોમામ કેજો તો કોઈ ઓન ખબર ના પડે.
ના આવે યાર, ના આવે
અલે યાર હતો પણ મારા ફરી ગયા, મજૂર જ ફરી ગયા.
રોંભા.
પેલો રાવજી નહીં, રાવજી
હા, રાવજી પેલો હવે
રાતો રાત ફરી ગયો મારો દિવસ.
એવું એમ ને? એવું કશું રોંભા તને કયો આપવું ગયા બે કે બે એવું તમારે
મને આ કરવું જ છે.
ઓ ને કરવાનું છે પેલા બોલાવું બોલાવું પેલા બોલાવું
કને બોલાવાની વાત કરો લે
એને હું લે બોલાવો આખું વી ગોણિયા દેવા હું તોય નહીં જવાનું.
તો હજુ તો 10 વાગી, આખો દારૂ નહીં આવવાનું, ખાવાનું મંગાવું, ચા મંગાવું. બોલો હવે પેલા પેલા જોડે ફોન કરું પેલા.
ઓ માં હું યાર, ઓ માં હું આ તો અડધા કલાકનું કોમ હ.
ના, અડધો કલાક આજે પૂરું કરીને જવાનું તમારે.
રોંભા? લેવડા તાન હું તો જાઉં, તમે નેદી ના આવો મને ગામમાં કેવા દે બીજા.
ફોન સમજાણ યાર, તો થોડું હું એ આવું તમે હંગાત.
ના યાર ભૂપતભાઈ હું ના કશું આપવા દે ને યાર.
દલાલ, તમારે જે કરવું એ કરો, બાકી ઓન નહીં છોડવામાં આવે.
એવું એમ? ના ના, આવવા દે યાર ઘેર મારા ઘર.
અલે યાર, વટપણ વટમાં બોલી જોઈએ છે તો મૂછ્યો બે દાદા, હવે મૂછ્યોનો વટ તો જ્યો.
ના ના યાર, એવું નહીં, આવું ના કરતા રોમભાઈ હવે તમે.
હર કે આને તો રોમ જાણ એટલે હું આવું.
ના ના ભૂપતભાઈ, આવવા દે આદમી.
અલે આ વટમન વટમન રીવી ગાવે કે મારી હો. અને
ઓહો રોમભાઈ, ફોન તો કરે જ છે.
લ્યો લ્યો, પોણી પીન સીધા કોમે પર હેડો. ચા પેલા મંગાવું.
લ્યો રામ બધાન,
નહીં પીવું પાણી પાણી, હું તો આ હેડ્યો.
આ તો બારા પેલા ફોન કરું.
લ્યો રામ બધાન.